હાલ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. Gandhinagar ના અડાલજ લૂંટ હત્યાના આરોપી સાયકો કિલરનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. અડાલજ લૂંટ હત્યાના આરોપીનું એન્કાઉન્ટર કર્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. સાયકો કિલર નીલ પરમારનું એન્કાઉન્ટરમાં મોત થયું હોવાની માહિતી. રિકન્સ્ટ્રક્શન દરમિયાન સમગ્ર બનાવ બન્યો છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, સાથે પોલીસની રિવોલ્વર છીનવવાનો પણ પ્રયાસ કર્યો હતો. પોલીસની રિવોલ્વર છીનવવાનો પ્રયાસ કરતા પોલીસે જવાબી કાર્યવાહી કરી છે. જવાબી કાર્યવાહીમાં ફાયરિંગ કરતા આરોપી સાયકો કિલર નીલ પરમારનું મોત થયું છે. ત્યારે પોલીસની રિવોલ્વર છીનવવાનો પ્રયાસ કરતા પોલીસે ફાયરિંગ કરતા આરોપી સાયકો કિલર નીલ પરમારનું મોત. Gandhinagar ના અડાલજની સમગ્ર ઘટનામાં આરોપીનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર ઘટના સ્થળથી લાઈવ જોડાઈ ગયા છે. જે હિમાંશુ, આરોપીનું જો કે એન્કાઉન્ટર કર્યું હોવાની ઘટના સામે આવી, માહિતી સામે આવી રહી છે, શું છે વધુ વિગત?
જી ઉર્વિશા, વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં જે અડાલજ જે નર્મદા કેનલ છે ત્યાં જે આરોપી વિપુલ પરમાર છે તેનું પોલીસ દ્વારા એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. અત્યારે હાલ હું તમને દ્રશ્યો બતાવી દઈશ કે આ જે ઘટના છે ત્યાં 20 તારીખના રોજ આ ઘટના બની હતી અને ત્યાં જે વૈભવ મણવાણી છે, વૈભવ મણવાણી નામના યુવકનું લૂંટ વિથ મર્ડર સાથે હત્યા કરવામાં આવી હતી. જે વિપુલ પરમાર હતો, હત્યા કર્યા બાદ અહીંથી લૂંટ કરી અને ત્યાંથી ફરાર થઈને રાજકોટના માંડા ડુંગર ખાતે પહોંચી ગયો હતો. ત્યારબાદ જે ગઈકાલે અમદાવાદ Crime Branch દ્વારા જે આરોપી વિપુલ પરમાર છે તેની ધરપકડ કરીને અમદાવાદ Crime Branch ખાતે લાવવામાં આવ્યો હતો અને ગઈકાલ રાત્રે તેને Gandhinagar પોલીસને સોંપવામાં આવ્યો હતો. આજ રોજ જે Gandhinagar પોલીસ દ્વારા જે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે વિપુલ પરમારને અહીં ઘટના સ્થળે લાવવામાં આવે છે. તે દરમિયાન જે વિપુલ પરમાર છે તે વિપુલ પરમાર એ જે પોલીસ અધિકારી છે કે જે કોઈ પોલીસકર્મી છે તેમના જે રિવોલ્વર છે, રિવોલ્વર છીનવીને તેમના પર જે ફાયરિંગ કર્યું હતું, જે ફાયરિંગ કર્યું ત્યારબાદ તેઓને ત્યારબાદ જે ઘટના જે પોલીસ અધિકારીઓ છે તેઓ દ્વારા સ્વ બચાવમાં અહીં જે વિપુલ પરમાર છે તેના પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને જે ફાયરિંગ દરમિયાન જે વિપુલ પરમાર છે, વિપુલ પરમારનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જી ઉર્વિશા.
જી હિમાંશુ, ઘટના સ્થળે હાલ કેટલા પોલીસ અધિકારીઓ, કેટલા પોલીસ કર્મીઓ હાજર છે, તેને લઈને કોઈ માહિતી?
જી ઉર્વિશા, વાત કરવામાં આવે તો હાલમાં જે પોલીસ અધિકારીઓનો કાફલો અહીંયા હાલ હાજર છે અને સમગ્ર ઘટનાનું અત્યારે હાલ પોલીસ દ્વારા જે તપાસ છે એ હાલ ચાલી રહી છે. જી.
જી હિમાંશુ, આરોપીને જે એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે તે આરોપીને કયા ગુનામાં સંડોવાયેલો હતો અને કઈ ઘટનાને લઈને તેનું જો કે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું હતું, તે સમગ્ર મામલે પર જણાવશો.
જે ઉર્વિશા, જે આરોપી વિપુલ પરમાર છે, વિપુલ પરમાર ઉપર અગાઉ 15 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અને 2021માં જે આજ જે ઘટના બની છે તે જ પ્રમાણેની એક ઘટના વિપુલ પરમાર દ્વારા આચરવામાં આવી હતી. જે વિપુલ પરમાર છે તે 2021માં જે લૂંટ વિથ મર્ડરનો એક ગુનો પણ કર્યો હતો. તેને લઈને તેને એક સજા થઈ હતી અને સજા દરમિયાન તે જેલમાં હતો. અંદાજિત દસેક મહિનાની આજુબાજુ તે જેલમાંથી છૂટીને બહાર આવ્યો હતો અને આ જે વિપુલ પરમાર છે તે જે નશાનો યોગીર છે, જે તેને નશા માટે પૈસા મળતા નહોતા.
બિલકુલ, હું મારી પાછળના પહેલા હું દ્રશ્ય બતાવવા માંગીશ કે જે રીતે અહીંથી થોડે દૂર તે વિપુલ પરમારને લઈ આવવામાં આવ્યા હતા અને ખાસ કરીને તેમને અહીં રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યા.
તે દરમિયાન તે આ લૂંટ કરવા માટે જે આવી જે સુમસાન જગ્યાઓ છે તે જગ્યાઓ પર જતો હતો અને લોકોને લૂંટી અને ત્યાંથી ફરાર થઈ જતો હતો.
ત્યારથી એને ભાગવાનો પ્રયત્ન કર્યો હતો.
પરંતુ આ જે ઘટના હતી, જે ચોંકાવનારી ઘટના 20 તારીખે જે સામે આવી હતી, આ ઘટનામાં તેને જે લૂંટ સાથે મર્ડર પણ કર્યું હતું અને આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતની જે ગુજરાત પોલીસ, એસઓજી સહિતની અનેક ટીમો જે આ ઘટનાને લઈને અલર્ટ બની ગઈ હતી અને આ આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી હતી.
આપ જણાવી દો કે અમે જે જગ્યા ઉપર ઊભા છે તે કેનાલ જે છે, કેનાલ ઉપરનો બ્રિજ છે કે જ્યાં તે કાર મૂકી અને નાસી છૂટ્યો હતો. પરંતુ આ ઘટના જ્યાં બની છે કે ત્યાં તેમણે યુવકની હત્યા કરવામાં આવી. આ ઘટના ત્યાં બની ત્યાંથી તે તે ભાગતો હતો અને તે દરમિયાન પોલીસે તેને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે રોકાયો ન હતો અને આખરે પોલીસે નીચે ફાયરિંગ કરવું પડ્યું હતું.
આ આરોપીને પકડ્યા બાદ અમદાવાદ Crime Branch ખાતે અમદાવાદ Crime Branch દ્વારા લાવવામાં આવ્યો હતો અને આરોપીને આજે રિકન્સ્ટ્રક્શન માટે આજે adalaj ખાતે લાવવામાં આવ્યો હતો અને તે દરમિયાન આ ઘટના સમગ્ર ઘટના બની અને આરોપીનું પોલીસ એન્કાઉન્ટર દ્વારા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું.
આ તમામ જે વિસ્તાર છે જંગલ વિસ્તાર છે, જારી લાકડાનો વિસ્તાર છે કે જ્યાંથી તે નાસવાનો પ્રયત્ન કરતો હતો અને આ સમગ્ર ઘટના, સમગ્ર રૂટ છે ત્યાંથી વાકેફ હતો, કેમ કે તે અવારનવાર
જી
જી હિમાંશુ, રિકન્સ્ટ્રક્શન દરમિયાન જ્યારે આરોપીએ ભગવાનો પ્રયાસ કર્યો છે, ઝપાઝપી થઈ, તે સમગ્ર ઘટનામાં જો કે કેટલા પોલીસકર્મીઓ ઘાયલ થયા છે તેને લઈને કોઈ માહિતી?
પણ આવા ગંભીર ગુનાઓ છે તેને આચરેલા છે, જેથી આ તમામ વિસ્તારથી તે પ્રોપર પરિચિત હતો. કેનાલથી એન્ટ્રીથી લઈને કેનાલ એક્ઝિટ, ક્યાં કયો છેડો છે કેનાલનો, ક્યાં પહોંચે છે, કયો રસ્તો અડે છે, કેમ કે આ જ વિસ્તાર છે કે ત્યાં તે પડ્યો પાથરો રહેતો હતો ને અહીંથી તે ગુનાને અંજામ આપતો હતો, ગુના આચરતો હતો.
જી ઉર્વિશા, હાલમાં જે ઝપાઝપી કરવામાં આવી હતી જે પોલીસ કર્મીઓ દ્વારા, તે હાલમાં જે ઝપાઝપી દરમિયાન એક પોલીસ કર્મચારીને ગોળી વાગતા તે ઇજાગ્રસ્ત થયા છે.
પરંતુ જ્યારે પોલીસ તેને અહીં લઈને પહોંચી અને ત્યારબાદ છે તેમણે પોલીસ સાથે ઝપાઝપી કરી હતી, તેમને રિવોલ્વર.
હાલ તેઓને સારવાર હેઠળ જે હોસ્પિટલ છે તે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. જી
હિમાંશુ, ફરી એક વખત ઘટના સ્થળના દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરશો અને આરોપી બીજા કયા કયા ગુનામાં સંડોવાયેલો હતો તેને લઈને પણ કોઈ માહિતી?
જી, હું કેમેરામેનને કહીશ કે અહીંના જે ઘટના સ્થળના દ્રશ્યો છે તે તમને બતાવી દે. અને આરોપી જે છે, આરોપી અવારનવાર લૂંટ, પછી લૂંટ, ચોરી સહિતના અનેક ગુનાઓ આચરતો હોવાની ઘટના જે માહિતી છે તે સામે આવી રહી છે. આરોપી દ્વારા આ 2021માં લૂંટ વિથ મર્ડર અને સાથે સાથે યુવતી સાથે રેપ પણ કર્યું હતું તેવી પણ ઘટના સામે આવી છે. આ જે લૂંટ, મર્ડર અને રેપની જે ગુનો આચર્યો હતો તેને લઈને આરોપી 11 મહિના અગાઉ તે જેલમાં હતો અને જામીન ઉપર શરતી જામીનો સાથે તે જેલમાંથી બહાર આવ્યો હતો અને આ 11 મહિનાની અંદર જ તેને આ બીજું એક લૂંટ વિથ મર્ડરનો મર્ડરનો ગુનાને અંજામ આપ્યો છે. જી.
હિમાંશુ, ઘટના સ્થળેથી અમારી સાથે જોડાયા, સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. ગાંધીનગરમાં જો કે લૂંટ હત્યાનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, ગાંધીનગરના અડાલજમાં લૂંટ હત્યાના આરોપીનું જો કે આજે એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. રિકન્સ્ટ્રક્શન સમયે સમગ્ર ઘટના બની છે. રિકન્સ્ટ્રક્શન સમયે આરોપીએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ભાગવાનો પ્રયાસ કરતા જો કે પોલીસે જવાબી કાર્યવાહી કરી હતી. ઝપાઝપી દરમિયાન પોલીસ કર્મીઓ પણ ઇજાગ્રસ્ત થયા હોવાની પણ માહિતી સામે આવી છે, પરંતુ આરોપીનું જો કે મોત થયું છે. પ્રયાસ કરતા પોલીસે જવાબી કાર્યવાહી કરી છે. ફાયરિંગમાં આરોપીનું મોત થયું છે. અડાલજ લૂંટ હત્યાના આરોપી સાયકો કિલર નીલ પરમારનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. એન્કાઉન્ટર દરમિયાન ઝપાઝપીમાં પોલીસ કર્મીઓ પણ ઇજાગ્રસ્ત થયા હોવાની પણ માહિતી મળી રહી છે. જોકે એન્કાઉન્ટરમાં આરોપીનું મોત થયું છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન સમગ્ર ઘટના બની છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આરોપીએ પોલીસની રિવોલ્વર છીનવવાનો પણ પ્રયાસ કર્યો હતો. ત્યારે ઝપાઝપી દરમિયાન પોલીસે જવાબી કાર્યવાહી કરવાની ફરજ પડી છે. જવાબી કાર્યવાહીમાં જો કે ફાયરિંગ દરમિયાન આરોપી સાયકો કિલર નીલ પરમારનું મોત થયું હોવાના સમાચાર. રિકન્સ્ટ્રક્શન દરમિયાન સમગ્ર ઘટના બની હતી. ત્યારે પોલીસને રિવોલ્વર છીનવવાનો પ્રયાસ કરતા પોલીસે જવાબી કાર્યવાહીમાં ફાયરિંગ કર્યું છે અને ફાયરિંગમાં આરોપી સાયકો કિલર નીલ પરમારનું મોત થયું છે. ત્યારે ગાંધીનગરના અડાલજની લૂંટ હત્યાનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, આ સમગ્ર મામલામાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ આરોપીનું જ્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જ્યારે ઘટના સ્થળે લઈ જવામાં આવ્યો ત્યારે આરોપીએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને પોલીસને રિવોલ્વર છીનવવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે ઝપાઝપી દરમિયાન પોલીસ કર્મચારી પણ ઇજાગ્રસ્ત થયા હોવાની પણ માહિતી મળી રહી છે. ત્યારે જો કે સમગ્ર દરમિયાન ઘટનામાં આરોપીનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. પોલીસે જવાબી કાર્યવાહીમાં ફાયરિંગ કર્યું છે. ફાયરિંગમાં આરોપી સાયકો કિલર નીલ પરમારનું મોત થયું છે. ત્યારે સમગ્ર ઘટનામાં સાયકો કિલર આરોપી નીલ પરમારનું મોત થયું છે. આરોપી દ્વારા 2 દિવસ અગાઉ જે વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી તે મૃતકના પરિવારજનોની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમના પરિવારજનોનું શું કહેવું છે.
अच्छा काम किया है, इतना जल्दी वैभव को जस्टिस मिला है, इसके लिए हम पूरी पुलिस फोर्स और जितने भी लोगों ने इसके ऊपर काम किया है उन सबका हम दिल से thank you करते हैं।
પીટીઆઈ નીચે રાખો થોડું, બસ. બસ, પટેલ એમ જ રાખીએ આપણે.
अब बस हमारे बेटे को इंसाफ मिल गया, जस्टिस मिल गया है, अब हमको थोड़ा थोड़ा सेटिस्फेक्शन है।
નીચે રાખો સત્તર.
Thank you.